નમસ્કાર, પાટીદાર સૌરભ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કચ્છના કડવા પાટીદારોના પાટનગર nakhatranaમાં વશિષ્ઠ ગૌત્રીય રામાણી પરિવારનો શરૂઆતથી જ દબદબો રહ્યો છે. nakhatranaમાં પાટીદારોની વસ્તીમાં પણ રામાણી પરિવાર સૌથી મોટો છે. આજે વાત કરવી છે nakhatranaમાં આવેલ અખિલ ભારતીય રામાણી પરિવારના મુખ્ય મથક આઈ શ્રી રૂડી સતીમાના સ્થાનકની. nakhatranaમાં વિરાણી રોડ પર આવેલ રૂડી સતીમાનું આ ભવ્ય અને વિશાળ સંકુલ માત્ર રામાણી પરિવાર જ નહીં, સમસ્ત પાટીદાર જ્ઞાતિ અને ઇતર સમુદાય માટે પણ આશીર્વાદરૂપ બની રહ્યું છે. કચ્છમાં કડવા પાટીદારોના જેટલા પણ સંકુલો છે તેમાં 24 કલાક ધમધમતું સ્થાનક આ રામાણી પરિવારનું છે. આ સ્થાનકની મુલાકાતે પરિવારના સભ્યોની અવરજવર તો બારે માસ ચાલુ જ હોય છે, પણ રહેવાની ઉત્તમ સુવિધાને કારણે અન્ય પ્રવાસી પણ આ સુવિધાનો ભરપૂર લાભ લે છે. રામાણી પરિવારના આ અદ્યતન સંકુલમાં 18 એસી રૂમ સહિત કુલ 49 રૂમની સુવિધા છે. 30 જણા સમાઈ શકે તેવો એક હોલ પણ છે. એસી રૂમનો ચાર્જ 800 રૂપિયા છે, પણ પરિવારના સભ્યો માટે 400 રૂપિયા છે. સાદા રૂમના 400 રૂપિયા છે, પણ પરિવાર માટે ફ્રી છે. રામાણી પરિવારના આઈ શ્રી રૂડી સતીમાનો ઇતિહાસ ખૂબ જ રોચક છે. પરિવારના વડીલ વેલુભાઈ મેપાણી પાસેથી સાંભળો આ ઇતિહાસ.
આજથી લગભગ 175 વર્ષો પહેલાં રૂડી સતી માતાજીએ જીવતા સમાધિ લીધી છે. એમના ઘરવાળા અરજણ બાપા એ પોતે ગાયોને બચાવવા માટે ગયા અને ત્યાં શહીદ થઈ ગયા. માતાજીએ પછી કીધું કે મારે સતી થવું છે, પરંતુ ગામના પટેલો અને બધી જ્ઞાતિવાળા કહે કે સતી થવું હોય તો તમારે કંઈક ને કંઈક પરચા બતાવવા પડે, આપણામાં પુણ્ય લગ્ન થાય પણ સતી થવાનો રિવાજ નથી. તો માતાજીએ કીધું કે નહીં, કે મારે સતી થવું છે. ત્યારે એમણે કીધું કે ઠીક છે, કે હરુભરું એવું જરૂરી લાગતું હોય તો 6 મહિનાની વાછડી બોલાવો અને હું એમનો પરચો બતાવું. માતાજીની કૃપાથી 6 મહિનાની વાછડી લઈ આવ્યા. માથે ડીલે એને હાથ ફેરવ્યો, વાછડીને દોઈ, એની પગનો ચૂલો કર્યો, ખીર બનાવી, હાથનો ચાવટો કર્યો, આપોઆપ અગ્નિ પ્રગટ થઈ હતી અને ખીર બનાવી અને બધા લોકોને પ્રસાદી રૂપે નહીં પણ જમાડ્યા. અને અંતમાં ધીરે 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 સતી થવાની એમને છૂટ મળી અને વેલ તૈયાર કરી અને જે જગ્યાએ અત્યારે છે એ જગ્યાએ આપોઆપ ધરતી માતાએ જગ્યા દીધી અને આજથી 175 વર્ષ પહેલાં એ જીવતા સમાધિ લીધી છે. અને 3 દિવસ પછી એમને કીધું કે માં આપ કુશળ અશોક શું છો, કેમ છે, તો અમને ખબર કેમ પડશે? તો કે ત્રીજે દિવસે તમે આવજો અને હું બોલ આપીશ. ત્યારે માતાજીએ ત્રીજે દિવસે લોકો બધા ભેગા થઈ ગયા અને એમને કહ્યું કે હું ક્ષેમ કુશળ છું, મારી ચિંતા કરજો નહીં. આપ બધાને કહું છું કે ઘરની અંદર કોઈને પણ કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો કોઈ અંધશ્રદ્ધામાં જતા નહીં. મારા નામનો ઘીનો દીવો પાણીયારે કરજો અને તમને શ્રદ્ધામાં આવી 2, 3, 5 નિયાણી જમાડજો, મને યાદ કરજો. હું કોઈને હેરે નહીં આવું, હું અહીંયા જીવતી જાગતી બેઠી અને મને યાદ કરજો. આ એમનો ઇતિહાસ છે.
રામાણી પરિવારના વડીલોની દીર્ઘદ્રષ્ટિને દાદ આપવી પડે. જે તે સમયે આ સ્થાનકની આજુબાજુની જમીનો લઈ સંકુલનો વિકાસ કર્યો છે તે અપ્રતિમ છે. આ પરિવારે સંકુચિતતા છોડી સંકુલના વપરાશ માટે જે ઉદાર અને પ્રગતિશીલ નીતિ અપનાવી છે તેના માટે રામાણી પરિવાર ખરેખર અભિનંદનને પાત્ર છે. રૂડીમાના મંદિરે વહેલી સવારના અને સાંજના આરતી થાય છે, તેમાં સ્થાનિક લોકો ભાગ લે છે. દર વર્ષે અષાઢી બીજના પરિવારના સ્થાનકે ઉત્સવ ઉજવાય છે અને સામાન્ય સભા મળે છે, જેમાં ભાગ લેવા ભારતભરમાંથી રામાણી પરિવારના સભ્યો આવે છે. રામાણી પરિવારના હોદ્દેદારો પરિવારની પ્રવૃત્તિઓ અંગે શું કહે છે?
રામાણી પરિવારને લગભગ છેલ્લા 3 વર્ષથી મહામંત્રી તરીકે સેવા આપું છું. અમારા રામાણી પરિવારમાં રામાણી પરિવાર ઉપરાંત આપણા પટેલો જે ભાઈઓ છે એના માટે અહીંયાને ફૂલ સગવડ ઉતરવાની, રહેવાની, જમવાની અમે આપી છીએ. ભલે ત્યારે ઘરે રાતના આવે પણ રાતના 12 વાગે આવે, 2 વાગે, અમારો અહીંયા દરવાજો બધા માટે, પટેલો માટે હંમેશા ખુલ્લો હોય છે અને ફૂલ સગવડ આપીએ છીએ. એમાં સવારના નાસ્તો, બપોરના જમવાનું, સાંજના જમવાનું એ પણ સગવડ અમારી છે. મામૂલી ચાર્જ તે અમે રૂમ આપીએ છીએ, એમાં જમવામાં ફ્રી છે. જે પણ દાનમાં આપી શકે એ આપવા માટે જેને કાંઈ પણ યથાશક્તિ લખાવી એ લખાવે છે. અમારા પરિવારની પ્રવૃત્તિમાં બીજું એક છે કે આર્થિક રીતે નબળા વિદ્યાર્થી હોય અને ભણવામાં હોશિયાર હોય, એને આગળ ભણવું હોય તો વગર વ્યાજની લોન પણ અમે એને પ્રોવાઈડ કરી આપી છીએ. બીજું, વિધવા સહાય તરીકે પણ અમે કોઈ પણ જેવી રીતે પરિસ્થિતિ 500થી કરીને 1500 રૂપિયા પણ મહિને એને અમે વિધવા સહાય આપીએ છીએ અમારા પરિવારમાં. આ પ્રવૃત્તિ અમારી ચાલુ છે.
વર્ષ દરમિયાન 20,000 યાત્રાળુઓની અવરજવર રહે છે અને માતાજીના કારણે આપણે ઘણા બધાને એવી આસ્થા હોય છે, તો રૂડીમાના પરચા પણ છે અને ઘરે કોઈ પણ સારા પ્રસંગ માટેની માનતા માટે પણ શ્રદ્ધાથી અહીંયા અમારા રામાણી પરિવાર લોકો આવતા હોય છે. અને લગ્ન પ્રસંગ હોય કે અન્ય કોઈક સામાજિક પ્રસંગ હોય તો વખતે અમારી પાસે ટેલ આવે તો અમે ગમે એ લોકોને અહીંયા વ્યવસ્થા પૂરી અમે પાડીએ છીએ.